માંડવી નગરપાલિકામાં મામલતદાર કચેરીના મધ્યાહન ભોજનના લાખો રૂપિયાના વાસણો ગુમ થઈ ગયા કે ગુમ કરવામાં આવ્યા, વિપક્ષની મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. Story report by Paresh Joshi. આવો જોઈએ સમગ્ર અહેવાલ.
મિત્રો, સત્તા પક્ષની સામે હંમેશા પ્રજાનો અવાજ ઉઠાવતા વિપક્ષના આગેવાનો એ આજે આપણી સાથે છે. ખાસ મામલતદાર કચેરીના હસ્તકના જે વાસણો હતા એ જે તે સમયે માંડવી નગરપાલિકામાં હતા અને ત્યાંથી એ વાસણો ગુમ થયા છે. હવે એ રજૂઆતો લઈને આજે વિપક્ષના નેતાઓ આજે મામલતદાર કચેરી ખાતે મામલતદાર ગોકલાણી સાહેબને તેઓ રજૂઆત કરવામાં આવ્યા છે. તો એમની શું રજૂઆતો છે એ વિશે આપણે જાણશું આસિફભાઈ સુમરા. આસિફભાઈ, શું રજૂઆતો હતી તમારી?
અમારી રજૂઆત એટલી હતી કે સરકારી તિજોરી જે મધ્યાહન ભોજનના જે મામલતદાર સાહેબ તરફથી જે નાની મામલતદાર હતી ત્યારે મામલતદાર અહીંયા નગરપાલિકાને તે વાસણો સાચવવા માટે આપેલા હતા, જે બંધ દરવાજે વેચવામાં આવેલા હતા, જે તિજોરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યો છે. મામલતદાર જે વસ્તુ સાધન સામગ્રી આપવામાં આવ્યા હતા એ નગરપાલિકા બંધ દરવાજે વેચ્યા, એનો ઓથેન્ટિક અમારા પાસે પુરાવો છે. એ 5,000નો હોય કે 5 લાખની વસ્તુ હોય, પણ બંધ દરવાજા અને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા હોય એ ચોર કહેવાય. કેમ કે એની અમે રજૂઆત 5મા મહિનામાં એટલે કે 2 મહિનો સમય થવા આવ્યો, હજી સુધી કોઈ પણ જવાબ મળેલ નથી. ત્યારે મામલતદાર સાહેબ પાસે આશા રાખીને આવ્યા છીએ અને મામલતદાર સાહેબે અમને સ્પષ્ટ શબ્દોમાં કીધું કે સોમવારના એમનો તમને જવાબ મળી જશે અને નહીં તો એમના ઉપર ચોરીની ફરિયાદ પણ કરવામાં આવશે. કેમ કે મારા કને ઓથેન્ટિક પુરાવા છે. અને માંડવી નગરપાલિકાની વાત કરું તો માંડવી નગરપાલિકાના સીઓ સાહેબ ક્યારે હાજર હોતા નથી. બીજી વસ્તુ કે જે પ્રમુખ છે તો એમની પણ ક્યાં ને ક્યાં એમની પર સત્તા છે, એના કરતાં વધારે સત્તા સીઓ સાહેબની હોય છે, તો એમને કાંઈ ખ્યાલ નથી. ત્યારે મામલતદાર સાહેબે અમને આજની તારીખમાં એ જાહેર કીધું છે કે આમના ઉપર એક્શન લેશું અને જે પણ બંધ દરવાજે વેચવામાં આવ્યા છે વાસણો, એલ્યુમિનિયમના હતા, તાંબાના હતા, પિત્તળના હતા, ત્રણેય ટોપલાઓ એ ગુમ થયેલા છે. એટલે કે 100 ઉપરના સાધન સામગ્રી હતા જે ગરીબોને કોઈકને દઈ દેત ને વાંધો ના આવે તો કોઈકનો ભલો થાત, પણ આ પોતે પોતાનો ભલો કરવા માટે વેચી નાખ્યા છે.
કેટલા રકમમાં હતા વાસણો?
મને અનુમાન એવું છે કે નગરપાલિકાના જે સિનિયર કર્મચારી રિટાયરમેન્ટ છે એ એમ કહેતા હતા કે 30 લાખ અત્યારની અંદાજિત રકમ હશે, 30થી 25 લાખની અંદાજિત. અને કહેવાનો મતલબ કે એક રેકર્ડ નથી નગરપાલિકા પાસે કે એ વાસણો ક્યાં ગયા. સીઓ સાહેબને એ પણ ખબર નથી કે વાસણ હતા કે નતા.
આના કોઈ ફૂટેજ કે વિડીયો ફૂટેજ કે આપણી પાસે કોઈ છે?
મારી પાસે છે, અત્યારે આપના સમક્ષ તમારા સમક્ષ હું કહું છું મારી પાસે છે, પણ નિષ્ઠાપૂર્વક આ પોતાની સરકારી કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે ત્યાં સુધી હું વેટ કરું છું. વિપક્ષ અમારો વેટ કરે છે કે એ શું કરે છે, એમના ઉપર એક્શન લે છે કે નથી લેતા. અમને ઈચ્છા એ છે કે હું ફૂટેજ વાયરલ એટલા માટે હજી સુધી નથી કર્યો કે એમને એક્શન લેવો છે કે નથી લેવો. એ મારા પાસે છે, એ બધું આવે છે કે એ ગાડી નંબર છે, કોણ લે છે, ક્યારે લે છે, કઈ જગ્યા ઉપરથી લે છે, નગરપાલિકાની જગ્યા ઉપર લે છે, બધા મારા ઓથેન્ટિક પુરાવા છે. પણ મને અત્યારે કોઈ રજૂઆત રજૂ નથી કરો કે સરકારી જિમ્મેદારી છે, જે વ્યક્તિને જે ડિપાર્ટમેન્ટમાં જિમ્મેદારી આવે છે નિષ્ઠાપૂર્વક પોતાનો ફરજ બજાવે અને એક્શન લે, ત્યારે મને એમ થશે કે માંડવી નગરપાલિકા હવે ભ્રષ્ટાચારની હદ વટાવવાનું બંધ કરશે, ત્યારે મને શાંતિ થશે.
મામલતદારે આ મુદ્દા ઉપર શું તમને અભિપ્રાય આપ્યો?
અભિપ્રાયમાં એવું હતું કે પોતાના જે પણ ડિપાર્ટમેન્ટને લાગતો હતો એમને અધિકારીઓને બોલાવી અને એક્શન મોડમાં એમને કીધું કે આ વસ્તુ ક્યાં ગઈ છે, 2 મહિના પહેલાંની અરજી હતી, હજી સુધી એનો ખુલાસો કાંઈ નથી થયો. તો ખુલાસા માટે અમે વિપક્ષી નેતા ભોલુ શેઠ, અબ્દુલભાઈ, અકબરભાઈ મંદ્રા, ઉમરભાઈ અને યાકુબભાઈ ભેગા રહી અને એ અમને સોમવારના કીધો છે કે સોમવારના તમારો આ જવાબ મળી જશે.
તો મિત્રો, નગરપાલિકામાંથી
કીધો છે કે સોમવારના તમારો આ જવાબ મળી જશે.
મામલતદાર કચેરીના જે તે સમયે જે વાસણો, સરકારી જે મિલકત એ ગુમ થયેલી છે, હવે એ વેચાઈ ગઈ છે કે ચોરી થઈ છે એ તો આવનારો સમય બતાવશે. પણ જે રીતના રજૂઆતો કરવામાં આવી છે મામલતદારને, મામલતદાર સાહેબે કીધું છે કે આના ઉપર હું કડક તપાસ કરીશ એવા આદેશો પણ આપ્યા છે. તો આસિફભાઈ, ખાસ અત્યારે નગરપાલિકામાંથી આપને કેવો જવાબ મળે છે?
નગરપાલિકાને હજી એક વાત રહી ગઈ મારી, કેમ કે આ મામલદારને લગતા સાધન સામગ્રી એમને મળેલ હતી અને નગરપાલિકાને જે સાધન સામગ્રી મળી છે, સાયકલ, બેલ્સ, ડસ્ટબિન, એ પણ ગુમ છે. બંધ દરવાજે એ પણ વેચી નાખવામાં આવ્યા છે. હજી સુધી એનો કોઈ ખુલાસો નથી કર્યો. સીઓ સાહેબને અત્યારે મંગળવારના અમને ટાઈમ આપેલ હતો કે તમે મંગળવારના આટલા વાગે મળવા આવજો, સોરી બુધવારના, પણ હજી સુધી મળ્યા નથી. આજની તારીખ સુધી, શુક્રવાર સુધી નથી મળ્યા. એ તો નગરપાલિકાની જે સાયકલો હતી ને એ બધી ગુમ થઈ ગઈ છે.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે આસિફભાઈ. હવે ભોલુ શેઠ એ પણ આપણી સાથે છે. ભોલુ શેઠ, શું કહેશો, આજે નગરપાલિકામાંથી જે સરકારી મિલકત ગુમ થઈ છે, મામલતદાર કચેરીના જે વાસણો, તો આ મુદ્દે આપ શું કહેશો?
આ મુદ્દામાં મને તો ખાસ ખ્યાલ નથી, તેમ છતાં આસિફભાઈએ કીધું છે કે આવી રીતે આ વાસણો ગુમ થઈ ગયા છે. નગરપાલિકામાં તો ભ્રષ્ટાચાર ચાલુ જ છે અને એ કોઈ પણ કામ એવો નથી કે જેમાં એ ભ્રષ્ટાચાર નથી કરતા. અમને સામાન્ય સભામાં પણ બોલાવ્યો હતો, એ કીધું બધાને આ બધાની રાયથી આ બધો ઠરાવ પાસ થયેલ છે. પણ અમને તો કોઈ ઠરાવમાં અમારા વોટ તો ભલે નહીં, પણ કોઈ પણ ઠરાવ વિશે અમને કોઈ જાણ હતી નહીં અને અમે ત્યાંથી વોકઆઉટ કરી અને નીકળી ગયા હતા.
ખાસ એક બીજો એક પ્રશ્ન કે માંડવી શહેરની અંદર રોડ રસ્તાના કામોમાં પણ ગેરરીતિ ન થાય અને અમુક જે અમને એવા સમાચાર મળ્યા છે કોન્ટ્રાક્ટરોને એમાં છે તે લાગવગથી એમને એમના ટેન્ડર પાસ થતા હોય છે, તો એ વિશે શું કહેશો?
એ તો વર્ષોથી ચાલ્યા આવ્યા કરે છે. જે લોકો એને આપે છે ભ્રષ્ટાચાર કરવા માટે, જે રૂપિયા કામ લ્યો અને ધંધા લ્યો અને ફંડ દ્યો, એવો તો એના સરકારના ભાજપ સરકારમાં એ તો નીતિ જ છે, કોઈ પણ કામ એવો નથી કે 2-4 વર્ષ ટકી જાય, એ તો એક વર્ષમાં થાય અને બીજા વર્ષે પાછું એ જ કામ બીજી વાર આવે. એટલે એ લોકોનો તો ધંધો થઈ ગયો છે કે કામ દ્યો ને ચાંદા દ્યો, એવો તાલ છે નગરપાલિકામાં. જ્યારે પણ જઈએ છીએ ત્યારે કહે છે કે તમારું કામ થઈ જશે, પણ ક્યારે થશે એનો કોઈ નક્કી નથી. તમારું કામ લઈ લેશો. અમારા ગામમાં તમે આવો તો ખબર પડે કે વરસાદમાં આખું ગામ બુડી જાય છે. હજી સુધી નાલા સાફ કરવા માટે 1 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, હજી સુધી અમારો કોઈ પણ નાલો સાફ થયો નથી.
તો દર્શક મિત્રો, આ હતા વિપક્ષના નેતાઓ અને એમણે ખાસ જે રજૂઆતો કરી હતી. મામલતદારે પણ કીધું છે કે હું આમાં કડક કાર્યવાહી કરીશ અને નગરપાલિકાની પણ જવાબદારી બને છે જ્યારે આવી ગંભીર નગરપાલિકામાં જે આ સામે આવી છે વાસણ ગુમ થવાની, એના ઉપર એમણે ખુલાસો આપવો જોઈએ. હું પરેશ જોશી, maa_ashapura_news channel.